શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ, શ્લોક બે. શ્લોક એકમાં ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે? એનો જવાબ સંજય દિવ્ય દ્રષ્ટિથી ધૃતરાષ્ટ્રને હવે પછીના શ્લોકમાં આપે છે. આ શ્લોક ચિત્રો સાથે બાળકોને રસ પડે તે રીતે તૈયાર કર્યો છે. પૂરો શ્લોક સાંભળવાથી ગીતાજીનું જ્ઞાન તો મળશે જ, સાથે સાથે મહાભારતના પ્રસંગો પણ જાણવા મળશે. તો આપ અવશ્ય આ શ્લોક જુઓ અને વધુમાં વધુ લોકોને જોવા પ્રેરિત કરો. આ શ્લોકના માધ્યમથી આપણને એ શીખ પણ મળે છે કે જેના પક્ષમાં ધર્મ અને ભગવાન હોય એની બીજા લોકો ઉપર બહુ ભારે અસર પડે છે. આપણે શ્લોક બેનું પઠન કરીએ, પછી તેનું વિગતે સમજૂતી મેળવીએ.
સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનીકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમ બ્રવીત.
અર્થાત સંજય બોલ્યા, હે રાજન, પાંડવોની સેનાની વ્યૂહરચનાનું અવલોકન કરીને રાજા દુર્યોધને પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈ અને આ પ્રકારના શબ્દો કહ્યા. તો પાંડવોની જે સેના હતી એની વ્યૂહરચનાનું અવલોકન કર્યું સંજયે, દુર્યોધને, એવું સંજય ધૃતરાષ્ટ્રને જણાવી રહ્યા છે. અને અવલોકન કર્યા પછી શું કહ્યું એ પણ સમજીએ. તો અહીં અવલોકન કરી અને દુર્યોધન એ દ્રોણાચાર્ય પાસે ગયા, ગઈને આ પ્રકારના શબ્દો કહ્યા. કયા શબ્દો કયા? તો પાંડવોની વ્રજવૃથી ઊભી થયેલી સેના જોવાનું તાત્પર્ય એ છે કે પાંડવોની સેના ઘણી જ સુંદર રીતે અને એક જ ભાવથી ઊભી હતી. અર્થાત તેમના સૈનિકોમાં બે ભાવ ન હતા, મતભેદ ન હતો. તો પાંડવોની જે સેના છે એ એક મત હતી, અલગ અલગ મત નહોતા. એક જ ભાવથી બધા સૈનિકો ઊભા હતા. જ્યારે કૌરવોની સેનામાં મતભેદ હતો, કારણ કે દુર્યોધન, દુશાસન એ યુદ્ધ કરવા ઈચ્છતા હતા, પરંતુ ભીષ્મ, દ્રોણ, વિકર્ણ એ યુદ્ધ કરવા નહોતા ઈચ્છતા. આમ દુર્યોધન ને દુશાસન યુદ્ધની તરફેણમાં હતા, ભીષ્મ, દ્રોણ, વિકર્ણ એ સમાધાનની તરફેણમાં હતા. તો જ્યાં આપસ આપસમાં મતભેદ હોય ત્યાં તેજ એટલે કે પ્રભાવ રહેતો નથી. જો સામાજિક જીવનમાં પણ આપણને અહીંથી એક શીખ મળે છે કે અંદરો અંદર કુટુંબમાં, સમાજમાં મતભેદ હોય તો એનું મહત્વ નથી રહેતું, એનો પ્રભાવ નથી રહેતો. અહીં દુર્યોધનને દુશાસન, ભીષ્મ, દ્રોણને વિકર્ણ એમની વચ્ચે મતભેદ હતો અને એટલે દુર્યોધન ગભરાયેલો હતો કે પાંડવો જે છે એમાં એક જ મત છે, જ્યારે અમારામાં ભિન્ન ભિન્ન મત છે. તો અહીં આ પાંડવ સેના અને કૌરવ સેના આપણને જોવા મળે છે. પાંડવોના પક્ષમાં ધર્મ અને ભગવાન શ્રી કૃષ્ણ હતા. જેને પક્ષે ધર્મ અને ભગવાન હોય છે એમની બીજાઓ ઉપર ભારે અસર પડે છે. અહીં પણ આપણને શીખ મળે છે કે હંમેશા ધર્મ અને ભગવાનને સાથે રાખીને કોઈ પણ કાર્ય કરશો તો એની સારી અસર પડશે, હંમેશા સફળતા મળશે. અને એટલા માટે સંખ્યામાં ઓછા હોવા છતાં પણ પાંડવોની સેનાનું તેજ વધારે હતું, કારણ કે એમના પક્ષે ધર્મ અને ભગવાન હતા. આથી પાંડવ સેનાની દુર્યોધન પર ભારે અસર પડી અને જેથી દ્રોણાચાર્ય પાસે જઈને નીતિવાળા ગંભીર વચન બોલે છે. હવે અહીં નીતિવાળા આપણે કહી રહ્યા છે, પણ ખરેખર એ દુર્યોધનની કૂટનીતિ હતી. આચાર્ય મુપસંગમ્ય, દ્રોણાચાર્ય પાસે જવામાં મુખ્ય ત્રણ કારણો હતા. અહીં પ્રશ્ન એ થાય કે યુદ્ધના સેનાપતિ ભીષ્મ પિતામહ હતા, તેમ છતાં દુર્યોધન એ દ્રોણાચાર્ય પાસે કેમ ગયા? તો એના કારણો પણ સમજીએ. પોતાનો સ્વાર્થ સાધવા માટે, અર્થાત દ્રોણાચાર્યના મનમાં પાંડવો પ્રત્યે દ્વેષ ઉત્પન્ન કરીને એમને પોતાના પક્ષમાં વિશેષ રૂપે લાવવા માટે દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયો. તો એક હેતુ હતો દ્રોણાચાર્યના મનમાં પાંડવો પ્રત્યે દ્વેષ ઊભો કરવો.
બીજો હેતુ હતો કે દ્રોણાચાર્ય દુર્યોધનના ગુરુ હતા અને ગુરુને માન આપવા માટે પણ તે દ્રોણાચાર્ય પાસે ગયા. અને ત્રીજો હેતુ એ હતો કે મુખ્ય વ્યક્તિનું સેનામાં યથાસ્થાને ઊભા રહેવું ઘણું જરૂરી હોય છે, નહીતર વ્યવસ્થા બગડી જાય છે. તો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયા. અહીં એ શંકા થાય, આપણે પહેલા પણ વાત કરી કે દુર્યોધને તો પિતામહ ભીષ્મ પાસે જવું જોઈતું હતું, કારણ કે સેનાપતિ તો પિતામહ ભીષ્મ હતા, છતાં દુર્યોધન દ્રોણાચાર્ય પાસે કેમ ગયા? તો આપણે ત્રણ કારણો જોયા. એ ઉપરાંત એનું સમાધાન એ છે, એનું કારણ એ છે કે દ્રોણ અને ભીષ્મ બંને કૌરવો અને પાંડવો બંનેના પક્ષ ખેંચતા હતા. એટલે દ્રોણાચાર્ય અને ભીષ્મજી એ કૌરવોના પણ પક્ષમાં હતા અને પાંડવોના પણ પક્ષમાં હતા. યુદ્ધમાં કૌરવો પક્ષે હતા પણ પાંડવોનો પક્ષ એ લેતા હતા. પરંતુ તે બંનેમાં દ્રોણાચાર્યને વધુ રાજી કરવાના હતા, કારણ કે દ્રોણાચાર્યની સાથે દુર્યોધનના ગુરુ હોવાના સંબંધી સ્નેહ હતો. દ્રોણાચાર્યને વધારે રાજી એટલા માટે કરવાના હતા કે દ્રોણાચાર્ય એ દુર્યોધનના ગુરુ હતા, તો દ્રોણાચાર્યને દુર્યોધન પર સ્નેહ હતો, પણ કૌટુંબિક સ્નેહ નહોતો. જ્યારે અર્જુન ઉપર દ્રોણાચાર્યની વિશેષ કૃપા હતી, તો દુર્યોધનને શંકા હતી કે દ્રોણાચાર્ય કદાચ અર્જુનને કૃપા કરીને મને હરાવી દેશે, આથી એમને રાજી કરવા માટે દુર્યોધનનું એમની પાસે જવું યોગ્ય હતું. વ્યવહારમાં પણ આપણને આ વસ્તુ જાણવા મળે છે, શીખવા મળે છે કે જેની સાથે આપણને સ્નેહ નથી અથવા ઓછો સ્નેહ હોય, એની પાસેથી આપણો સ્વાર્થ સાધવો હોય તો એને વધારે માન આપીને રાજી કરવો પડે. એ જ વસ્તુ અહીં દુર્યોધને દ્રોણાચાર્ય સાથે કરી. દુર્યોધનના મનમાં વિશ્વાસ હતો કે ભીષ્મજી તો અમારા દાદા છે, આથી એમની પાસે ના જાઉં તો પણ કંઈ વાંધો નથી, કદાચ નારાજ થશે તો પણ એમને રાજી કરી દઈશ, કારણ કે એ મારા દાદા છે, મારા કુટુંબના સભ્ય છે, કૌટુંબિક સંબંધ છે. એટલે ભીષ્મ પિતા પર દુર્યોધનને વિશ્વાસ હતો. દુર્યોધનની નીતિયુક્ત ગંભીર વચન બોલે છે, જેથી દ્રોણાચાર્યના મનમાં પાંડવો પ્રત્યે દ્વેષ પેદા થઈ જાય. તેઓ અમારા જ પક્ષમાં રહીને સારી રીતે યુદ્ધ કરે, જેથી અમારો વિજય થઈ જાય, અમારો સ્વાર્થ સિદ્ધ થઈ જાય. તો આવા સ્વાર્થ સ્વાર્થના ઉદ્દેશથી દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયા. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો યુટ્યુબ પર Spiritual Motivation by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો.
આપના અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં લખો. જય શ્રી કૃષ્ણ.